ભરૂચમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા લગ્ન ગીત સ્પર્ધા યોજાઈ, બોતેર જેટલી બહેનોએ ભાગ લીધો. ભરૂચ રાજપૂતી પરંપરા અને સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રેરિત અને મહિલા સંઘ દ્વારા ભરૂચ ખાતે લગ્ન ગીત સ્પર્ધાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ મંત્રી વિજયસિંહ વાઘેલા સહિત જીતેન્દ્રસિંહ વાઘેલા, નિરલસિંહ રાણા, હિતેન્દ્રસિંહ ઝાલા અને અજીતસિંહ જેવા અગ્રણીઓએ વિશેષ હાજરી આપી હતી. મહિલા શક્તિના નેતૃત્વ હેઠળ આયોજિત આ સ્પર્ધામાં પ્રદેશ મહિલા અધ્યક્ષા દશરથબા પરમાર, વડોદરા મહિલા સંઘના પ્રમુખ વિરેન્દ્રબા મહારાણા, ભરૂચના પ્રમુખ રાધાબા ઝાલા તેમજ કીર્તિબા રાજ, નિર્મળકુંવરબા વાઘેલા અને નૂતનબા ઝાલાએ ઉપસ્થિત રહી કાર્યક્રમને વેગ આપ્યો હતો. સ્પર્ધાના નિર્ણાયક તરીકે અમદાવાદથી હર્ષદબા પરમાર અને નેહાબેન પંડ્યાએ સેવા આપી હતી. આ સ્પર્ધાની વિશેષતા એ રહી કે તેમાં આઠ વર્ષની નાની બાળાથી લઈને ઇઠ્યોતેર વર્ષના વયોવૃદ્ધ બા સાહેબ સુધીની કુલ બોતેર બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. અત્યાર સુધી ગુજરાતના ચાર જિલ્લાઓમાં આ સ્પર્ધા સંપન્ન થઈ છે અને ભરૂચ ખાતે આ પાંચમો તબક્કો હતો. આગામી સમયમાં તમામ જિલ્લાઓની સ્પર્ધા પૂર્ણ થયા બાદ અમદાવાદ ખાતે સેમી ફાઇનલ અને વડોદરામાં ભવ્ય ફાઇનલ યોજાશે.
જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, મહિલા સંઘ અને યુવા પાંખ આજે ચાલીસ વર્ષથી સમાજલક્ષી અને સમાજ હિતના કાર્યો કરી રહ્યા છે. એમાં અમે મહિલા સંઘ સંસ્કારને બચાવવા માટે અને સંસ્કૃતિના જતન કરવા માટે અવિરત કાર્યો કરી રહ્યા છીએ. એમાં એક લગ્ન ગીત એ અમારી રાજપૂતી પરંપરા છે. આ રાજપૂતી પરંપરાને જીવંત રાખવા માટે અને જે બહેનોમાં એમની કોકિલ કંઠના અવાજની કલા છે એમને ગુજરાતમાં ગુંજતું કરવા માટે અમે દરેકે દરેક જિલ્લામાં લગ્ન ગીતની સ્પર્ધાનું આયોજન કરી રહ્યા છીએ. સૌથી પ્રથમ ભાવનગર, ત્યારબાદ સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા અને આ પાંચમું લગ્ન ગીતની સ્પર્ધાનું ભરૂચ ખાતે આયોજન થઈ રહ્યું છે. આજે ભરૂચ ખાતે સેવન્ટી ટુ બોતેર બહેનોએ ભાગ લીધો છે અને નાના એક આઠ વર્ષના દીકરી બા પણ છે અને કંઈક લગભગ છોતેર ઇઠ્યોતેર વર્ષના પણ મોટી ઉંમરના બા સાહેબ છે. એટલે અમે દરેકે દરેક બહેનોને પ્રોત્સાહિત કરવા માટે અને આવતી પેઢીને લગ્ન ગીતનો ખજાનો મળી રહે એના માટે થઈ અને આ લગ્ન ગીતની સ્પર્ધાનું આયોજન કર્યું છે.
ઢોલકા ધીરે રે રે ઢોલી ઢોલકા એક વેળાથી પાન પીસાઈ રહ્યું ને આ મંગલ ટાણાની ને દીન પી સદા પી સદા મન પીસાઈ ગયું.